જીએમડીસી દ્વારા વાલિયામાં જે પ્રોજેક્ટ આવે છે, તો હું પહેલા તમને ચોખવટ કરવા માંગુ છું. અમે અહીં આવેલા બધા જ લોકો વિકાસના જરાય વિરોધી નથી. દેશનો વિકાસ થાય, રાજ્યનો વિકાસ થાય, પ્રદેશનો વિકાસ થાય, વિસ્તારનો વિકાસ થાય, અમે બધા સહમત છે. પણ જ્યારે દેશના વિકાસની વાત આવે અને અમારા લોકોએ ભોગ બનવા પડે, એ વાત અમારા ગળે ઉતરતી નથી. કેમ કે તમારા gmdc નો lignite project એક રાજપારડી જે અમારી નજર સમક્ષ છે, ત્યાંના લોકોની શું હાલત છે, તમે જે તે વખતે ત્યાં જમીનો સંપાદન કરી પ્રોજેક્ટ લઈને આવ્યા, તમે 22 જેટલી બાબતો પર સહમતિ આપી હતી, જે આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું શિક્ષણ આપીશું, આવાસ આપીશું, નોકરી આપીશું, સિંચાઈની જમીન આપીશું, રિસાયકલિંગ કરી ફરી જમીન આપીશું. તમે આજે બધા રાજપારડી lignite project એક એ તમે જોઈ આવશો, ત્યારે આજુબાજુ આમોદ હોય, જૂના માનજીપુરા હોય, તમામ ગામોની પરિસ્થિતિ આજે શું છે. એટલે આ પ્રોજેક્ટનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અમને આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી. તમે ડેમોના નામે, નહેરોના નામે, જીઆઈડીસી ના નામે, જીએમડીસી ના નામે, હાઈવેના નામે આજે દેશમાં 1 કરોડ 40 લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે. અહીંયા પણ તમે જમીનના નામે 8-10 લાખ રૂપિયા આપી દેશો, પણ અમારા ખેડૂત એ કઈ કોલસો ખાઈને જીવવાના નથી, અન્ન પેદા થાય પછી જ અમારા લોકો જીવવાના છે. મને અમારા આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે અમે આવેદન પત્ર આપવા ગયા અને કલેક્ટર શ્રીએ એવું કીધું કે ત્યાં તો 80% જમીનો વેચાઈ ગઈ. ત્યારે મેં કલેક્ટર શ્રીને પણ કહેવા માંગુ છું, આ જમીનો 73 ડબલ એની જમીનો છે. જે પણ નેતાઓએ, જે પણ આઈએએસ આઈપીએસ અધિકારીઓ અહીંયા પૈસાનું રોકાણ કર્યું હશે, બ્લેક મની, આવનારા દિવસોમાં એ તપાસ કરીશું અને મૂળ માલિકોને જમીન અમે પાછા અપાવીશું. અને પહેલા ચોખવટ કરો, આ પ્રોજેક્ટમાં અદાણી, અંબાણી કે ટોરેન્ટ નો આમાં ભાગીદારી છે કે કેમ? અને અમે કોઈ પર્યાવરણની આજે સુનાવણી છે એટલે હું પર્યાવરણની બે વાત મૂકીને હું મારી વાણીને વિરામ આપીશ. જે પણ પ્રોજેક્ટ આવે છે એમાં ભૂગર્ભ જળ હોય કે સપાટી જળ હોય, તમામ ખલાસ થઈ જાય છે. જીવ જંતુથી માંડીને માનવ જીવન પર જોખમ છે, હવાનું પ્રદૂષણ થાય છે, ધ્વનિનું પ્રદૂષણ થાય છે, જમીનનું પ્રદૂષણ થાય છે. એટલે અમને આ પ્રોજેક્ટ સાથે કોઈ લેવા દેવા નથી. આ પ્રોજેક્ટ આજની તારીખેથી જ રદ કરવામાં આવે એવી અમે આગ્રહથી માંગ કરીએ છીએ. જો સરકારને કોલસાની જરૂર પડે, જો સરકારને ભવિષ્યમાં કોલસાની જરૂર પડે, તો અહીંયા જે પણ ગ્રામ પંચાયતો છે, અહીંયા જે પણ ગામો છે, એમની પાસે સરકારે વેચાતો કોલસો મળી જશે. આવનારા ભવિષ્યમાં એમની પાસેથી તમે વેચાતો લઈ લેજો.
તમે જે રીતે અદાણી અંબાણી પર વધારાના ભાવે કોલસો લેવ છો, આ જમીનો અમારી છે ને પેટાળમાં રહેલો કોલસો પણ અમારો છે. સરકાર અનામત જાહેર કરી દે એ ચાલતું નથી. જમીનો અમારા લોકોની છે. સરકારને જ્યારે પણ કોલસાની જરૂર પડશે, અમારા લોકો પર કોલસો મળી જશે, માગી લેજો, વેચાતા ભાવે અમે કોલસો તમને આપી દઈશું. સાહેબ, અમને તો તમે સાંભળ્યા, વાંધો નથી, પણ જે પર્યાવરણ કંટ્રોલ બોર્ડ છે એના પર એક પણ માહિતી નથી. જે પણ માંગીએ છે હવામાં વાત કરે છે, અંધારામાં વાત કરે છે, તો શું લઈને આવ્યા છે એ લોકો? રાજપારડીમાં જે અમારી સાથે અનુભવ થયા છે, ઈસી નું પરવાનગી નથી છતાં આ લોકોએ ત્યાં સિલિકાથી માંડીને બધું વેચી ખાધું છે, ખાનગી કંપનીઓ સાથે કરારો કર્યા છે. આ પ્રોજેક્ટમાં પણ રિલાયન્સ અને ટોરેન્ટો સાથે એમઓયુ થયા છે 8,999 કરોડ રૂપિયાનો. એટલે જ્યાં સુધી ગ્રામસભાની પરવાનગી નથી, અહીંના લોકોની પરવાનગી નથી અને આગળ આગળ બધા એમઓયુ થાય અને બારોબાર ઓફિસો બની જાય, બારોબાર જમીન સંપાદન ચાલુ થઈ જાય, કઈ રીતના ચાલશે? અને અમને સૌથી વધારે દુઃખ તો ક્યાં થાય છે? 73 ડબલ એની જમીનો, બંધારણ એવું કહે છે 73 ડબલ એની જમીનો આદિવાસીઓની બિન આદિવાસી કોઈ સંજોગોમાં નહીં લઈ શકે. કોની પરવાનગીથી આટલી બધી જમીનો 10 વર્ષ પહેલા બીજા લોકોએ બચાવી પડી? આ લોકો ભૂમાફિયાઓ સામે કેમ તમે આટલા વર્ષ સુધી 73 ડબલ એની જમીનો છીનવાઈ ગઈ, કેમ કોઈ કાર્યવાહી નથી થઈ? કાયદો કાનૂન તમે માનતા છો, કાયદા કાનૂન અમારા માટે એટલા જ નથી, બધા માટે છે. અમે પણ સંવિધાન અને સંવાદથી જ વાત કરીએ છીએ. અમે જે દિવસે સંવિધાન સંવાદ સાઈડ પર મૂકીશું તે દિવસે ગોળીઓ પણ ખાવા તૈયાર છે, ગોળીઓ દેવા પણ અમે તૈયાર છે. એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ સાહેબ, એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ. અને અમે રિસ્પેક્ટથી અહીંયા તમારા વહીવટી વિભાગે તમારા માટે પાણીની વ્યવસ્થા કરી, જમવાની વ્યવસ્થા કરી. અહીં પબ્લિક માટે નથી પાણીની વ્યવસ્થા, નથી જમવાની વ્યવસ્થા કે બીજી કોઈ વ્યવસ્થા નથી.
બોલી દો ક્યાં ક્યાં વ્યવસ્થા છે, બોલી દો ભાઈ, બોલી દો ક્યાં વ્યવસ્થા કરી છે, બોલી દો ક્યાં વ્યવસ્થા કરી છે, એકવાર બોલી દો માઇક ઉપર.
લાખો રૂપિયાના તમે ખર્ચા કર્યા છો આ સુનાવણીમાં. એટલે તમે નોટ કરી લો સાહેબ, અમને આપો. અને અહીંથી અમે સુનાવણી અહીંથી બરખાસ્ત કરીએ છીએ. અંતિમમાં તમને સાંભળવા માંગીએ છીએ. આ અનુસંધાને તમે કંઈ કહેવા માંગો છો કે નથી?
નહીં, મારે ફરીથી ફરીથી ફરીથી
અગર નથી કહેવા માંગતા તો પૂરું કરો અને આપણે બધા અહીંથી રજા કરીએ.
ફરીથી આપ સૌને વિનંતી છે.
ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે GMDC નો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી, ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, અમે દેશ, રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી, પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે, જીઆઈડીસીઓના નામે, જીએમડીસીના નામે, રોડ રસ્તાના નામે, રહેનોના નામે, હાઈ ટેન્શન લાઈનોના નામે હજારોની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મીંડું છે. GMDC નો રાજપારડી પ્રોજેક્ટ, lignite project એક, એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે. ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો, નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારિયા ગામ આમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો, હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે, જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ, પાણી, ભૂગર્ભ જળ હોય, સપાટી જળ હોય, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તીને ખૂબ મોટું હાનિકારક થવાનું છે. ત્યારે અદાણી, અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ પ્રોજેક્ટને અમે સહમતિ આપતા નથી. અગાઉ તમામે તમામ ગામ સભાઓએ નામંજૂરના ઠરાવો આપ્યા છે, છતાં આજે ઈસી લેવા માટે લોક સુનાવણી રાખી છે એનો અમે વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ અમે એમને કહેવા માંગીએ છીએ, આ વિસ્તાર અનુસૂચિ 5 વિસ્તાર છે, શિડ્યુલ એરિયા છે, પેસા એક્ટ લાગુ છે અને ક્યાંય પણ અહીંના લોકોને એન can પ્રકારે હેરાન કરીને ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકોને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે ત્યારે આરપારની લડાઈ થશે. આજે અમે સંવિધાન અને સંવાદની વાતો કરી છે, પણ જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર રહી જશે એ દિવસે આરપારની લડાઈઓ થશે. અમે ગોળી ખાવા પણ તૈયાર છે અને ગોળી મારવા પણ તૈયાર છે, પણ એક ઇંચ જમીન અહીં આપવા માટે તૈયાર નથી. ત્યારે આજના પ્રોજેક્ટમાં તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત લઈને સર્વાનુમતે બધા એક જ સુરે નામંજૂરનો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ. અને કલેક્ટરશ્રીએ જે એમના સ્ટેટમેન્ટમાં કીધું કે અહીંની 80% જમીન અહીંની વેચાઈ ગયેલી છે, ત્યારે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ, એ જમીનો આદિવાસીઓની 73 AAની જમીનો છે. તમારા જેવા કેટલાક અધિકારીઓએ આઈએએસ, આઈપીએસ અને નેતાઓના કાળા નાણાં અહીંયા રોકેલા છે, એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ માલિકોને એમની જમીન પરત આપીશું. અમે કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટ અહીંયા લાવવા માટે સહમત નથી. અમારે જે પણ ક્ષેત્રે જ્યાં પણ મોરચે લડવું હશે અમે બધા પક્ષ, પાર્ટી, સંપ્રદાય, સંગઠનો બધા ભૂલીને એક થઈશું. પણ અહીંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એ ધારાસભ્ય હોય, સાંસદ હોય, એમણે આ પ્રોજેક્ટ લાવવા માટેની જે સહમતિ આપી છે ત્યારે આ લોકોને પણ અપીલ કરું છું, આવા નેતાઓને ઓળખી લેવા પડશે જે તમારો મોતનો કૂવો મંજૂરી આપી છે. આ ખાણ ખનીજ જીએમડીસી ખોદવાની નથી, આ બધાનો મોતનો કૂવો ખોદવા જઈ રહેલી છે. એના મેઇન જવાબદાર ચૂંટાયેલા આપણા ધારાસભ્ય, આપણા સાંસદ, એમના તાલુકા અને જિલ્લાના પ્રમુખો છે. આવનારા દિવસો પણ એમના ઘરે બેસાડી દેજો એવી સૌને અપીલ પણ કરું છું.